પચીસ આઠ બે હજાર ચોવીસ રવિવાર. આજે આપણા હિન્દુ ધર્મની અંદર તહેવારોનું ખૂબ જ મહત્ત્વ છે, ત્યારે આજે આપણે શીતળા માને આ મહિમાને દર્શાવતો આપણો તહેવાર છે શીતળા સાતમ. આજ રોજ અમારા ઉંદરા ગામના તમામ વડીલો એકત્ર થઈ અને આજે એક આયોજન કરેલું છે. આજે આપ જોઈ રહ્યા છો, અમારા મહારાજશ્રી આવી ગયેલ છે અને એમણે હવન માટેની તમામ ટોટલ તૈયારીઓ કરી રાખી છે. ટૂંક જ સમયમાં હવન ચાલુ થશે, એટલે સૌને શીતળા માતાના દર્શનનો અને હવનનો લાભ લેવા વિનંતી છે. હું અમારા ઉંદરા ગામના સર્વ ધર્મપ્રેમી લોકોને વિનંતી કરું કે આવી અને મા શીતળાના દર્શન કરો અને આજે હવનના પણ દર્શન કરી આપના જીવનમાં ધન્યતા અનુભવો. અને શીતળા સાતમ પર્વે હું અમારા સમગ્ર ગામના ગ્રામજનોને, સ્નેહી સંબંધી મિત્રો સૌને શીતળા સાતમની શુભકામના પાઠવું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. અમારા કેમેરામેન શાંતિજીની સાથે શાંતિજીને વિનંતી કરું કે શાંતિજી આજે આપણી માતાનો મહિમા દર્શાવતો સંદેશ સર્વ સુધી પહોંચે અને હવનના દર્શનનો લાભ લે. અને સોજે ભજનનો પણ કાર્યક્રમ રાખેલો છે, તો સૌ ભાવિક ભક્તોને ભજનની અંદર પણ પધારવા આમંત્રણ છે. તો બોલો શીતળા માતા કી જય.
ચા મેલે.
હા.